કચ્છમાં લોકજાગૃતિ લાવવા પોલીસ વિભાગ દ્વારા છેલ્લા થોડા સમયથી લોકભાગીદારી અને લોકજાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમાં આજે પશ્ચિમ કચ્છ જિલ્લાની તમામ બહેન દીકરીઓ સુરક્ષિત રહે અને તેમને અત્યાચાર અને જાતીય સતામણી સમયે ઉપયોગી બની રહે અને તેમની સલામતી જળવાઈ રહે, તેમજ સ્કૂલ કોલેજમાં અભ્યાસ અર્થે અપડાઉન કરતી દીકરીઓ પોતાનો સ્વ બચાવ કરી શકે તે માટે ભુજ નવા બસ સ્ટેશન ખાતે જનજાગૃતિ પ્રોગ્રામ યોજવામાં આવેલ. આ કાર્યક્રમ યોજવા શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ, વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ અને નાયબ પોલીસ અધિક્ષક ભુજ વિભાગ દ્વારા અપાયેલ માર્ગદર્શન અને મહિલા પોલીસને અપાયેલ પ્રોત્સાહનથી આ કાર્યક્રમ બહેનો અને દીકરીઓને ઉપયોગી રહ્યો હતો. પશ્ચિમ કચ્છ જિલ્લાની તમામ બહેન દીકરીઓ સુરક્ષિત રહે અને તેમને અત્યાચાર અને જાતીય સતામણી સમયે ઉપયોગી બની રહે અને તેમની સલામતી જળવાઈ રહે, તેમજ સ્કૂલ કોલેજમાં અભ્યાસ અર્થે અપડાઉન કરતી દીકરીઓ પોતાનો સ્વ બચાવ કરી શકે તે માટે ભુજ નવા બસ સ્ટેશન ખાતે જનજાગૃતિ પ્રોગ્રામ યોજવામાં આવેલ, જે પ્રોગ્રામમાં ડેપો મેનેજર શ્રીના સહકારથી તેમને તથા એકસો એક્યાસીના કર્મચારી તેમજ સી ટીમ કર્મચારીને સાથે રાખી બસ સ્ટેશન ખાતે બહોળી સંખ્યામાં હાજર મુસાફરોને એકસો એક્યાસીની સેવા બાબતે જાણકારી આપવામાં આવી, તેમજ એકસો એક્યાસી હેલ્પલાઇનનો બહોળો પ્રચાર પ્રસાર માટે એકસો એક્યાસી સેવા વિષયક માહિતી પત્રિકા તૈયાર કરી અપડાઉન કરતી સ્કૂલ કોલેજની વિદ્યાર્થીનીઓ તેમજ હાજર મુસાફરોને પત્રિકા વિતરણ કરવામાં આવી હતી અને એકસો એક્યાસી હેલ્પલાઇનના સ્ટીકર બસ સ્ટેશનમાં આવેલ વેઇટિંગ રૂમ, જાહેર જગ્યાએ તેમજ દરેક બસમાં લગાડી સમાજ ઉપયોગી આ કાર્યક્રમને લોકો સુધી પહોંચાડવા, લોકોમાં જાગૃતિ આવે તે માટે ભુજ મહિલા પોલીસ સ્ટેશનના અધિકારી પીએસઆઈ એન બી ચૌધરી અને તેમની ટીમ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો. મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા અવારનવાર આવા લોકજાગૃતિના કામો કરવામાં આવે છે, જેનાથી મહિલા પોલીસની લોકો પ્રત્યેની ભાવના સામાન્ય લોકો સુધી પહોંચે છે.